દરેક વ્યક્તિનું સ્વપ્ન હોય છે કે તેને પોતાનું સુંદર ઘર હોય, જેથી તે ઘર ખરીદે કે નવું મકાન બનાવે ત્યારે તેમાં પોઝિટિવ એનર્જી માટે પૂજન અને હવન પણ કરાવે છે. પરંતુ આપને જાણીને નવાઈ લાગશે કે જો આપને ઘર બનાવવું હોય તો કયો માસ છે શ્રેષ્ઠ, સાથે કયા વારે ગૃહ પ્રવેશ ગણાય છે શુભ, તે જાણવું પણ એટલું જ જરૂરી છે. તો આવો આ વિશેની ખાસ વાત જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂર મુદૈતિ દૈવં તદુ સુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે વિડીયો જે છે બહુ જ જોરદાર છે. આ વિડીયો તમને બધાને બહુ ગમશે, કેમ કે દરેક લોકોના મનમાં નવું મકાન લીધું હોય એટલે એક મનમાં પ્રશ્ન ઉદ્ભવિત થાય કે શાસ્ત્રીજી, મારે મારા ઘરની અંદર પ્રવેશ કરવો છે તો કયા મહિનામાં કરવો જોઈએ, કયું નક્ષત્ર સારું કહેવાય, કયો વાર શુભ કહેવાય. આવા લોકોના મનમાં એક અલગ અલગ પ્રકારના પ્રશ્નો ઉદ્ભવિત થાય છે. પણ આજનો જે વિડીયો છે, આ વિડીયોને જો તમે ધ્યાનથી સાંભળશો અને આ વિડીયોના જેવું માહિતી આપું છું તેને તમે લખી લેશો તો ક્યારે તમારે કોઈને પ્રશ્ન કરવાની જરૂર નથી, કેમ કે જવાબ તમારી પાસે હશે. અને હું તો હંમેશા કહું છું કે Bhakti Sandesh કાર્યક્રમને આપ જોતા હોવ ને તો આ કાર્યક્રમથી એટલી બધી માહિતી તમને મળી હશે કે તમારી જોડેથી કોઈ તમને પ્રશ્ન કરે તો તમે એનો જવાબ આપી શકો. કેમ કે આ કાર્યક્રમમાં જે કંઈ કહેવામાં આવે છે એ શાસ્ત્ર પ્રમાણિત હોય છે. જે કંઈ કહેવામાં આવે છે તેનું શાસ્ત્રની દ્રષ્ટિએ અને પુરાણની દ્રષ્ટિએ એ શ્રેષ્ઠ હોય છે. હવે રહી વાત કે જો તમારે પોતાનું મકાન બનાવવાનું તમે પ્લાનિંગ કરતા હોવ, ઘણા એવું હોય કે જગ્યા લીધી છે અને નવું મકાન બંગલો બનાવવાનો છે કે ફ્લેટ બનાવવાનો છે કે કંઈ પણ વસ્તુ બનાવી છે, તો પહેલાં તો એ લોકો વિચાર કરે કે હું કયા મહિનામાં ચાલુ કરું. ગુજરાતી આપણા મહિના જે છે કારતક, માગશર, પોષ, મા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. તો આ બાર મહિનાનું વિશેષ મહત્વ હોય છે.
અને આનું પ્રમાણ પંચાંગમાં પણ છે, બાલબોધ નામના ગ્રંથમાં પણ છે અને વિપ્રપુત્ર નામના ગ્રંથમાં પણ તમને જોવા મળશે. ઘરનું નિર્માણ કરવું કયા મહિનામાં કરવું એ તો ઠીક, પણ જોડે જોડે ઘણા લોકો તો સિટીમાં રહેતા હોય અને ફ્લેટમાં પણ રહેવા જવાનું હોય ત્યારે પણ એમને મનમાં થાય પ્રશ્ન કે હું કયા મહિનામાં મારા ઘરમાં ગૃહ પ્રવેશ કરું અથવા વાસ્તુ પૂજન કરું. જો ખોટા માસની અંદર કરવામાં આવે તો એનું જે રિઝલ્ટ મળવું જોઈએ તે નથી મળતું, પણ જો શુભ માસમાં જો એ ગૃહ પ્રવેશ અથવા ઘરનું નિર્માણ કરવામાં આવે તો એ વધારે લાભદાયક બને છે. તો આજે હું તમને સંપૂર્ણ જાણકારી આપવાનો છું. ઘરમાં પ્રવેશ અથવા મકાનનું નિર્માણ કરવું હોય તો માક્ષર માસ, માસાનામ માર્ગશીર્ષોહમ, માક્ષર મહિનો જે બહુ શુભ ગણવામાં આવે છે. ત્યાર પછી પોષ મહિનો, પોષ મહિનાને પણ શુભ ગણવામાં આવે છે. ફાગણ મહિનો, ફાગણ મહિનાને પણ અહીંયા શાસ્ત્રની દ્રષ્ટિએ લાભદાયક બનાવવામાં. ખાલી ફાગણ મહિનામાં એટલું જોવાનું કે જે દરમિયાન હોરાષ્ટક આવતા હોય, હોરાષ્ટકને છોડતા એ મહિનો તમે લઈ શકો છો. વૈશાખ મહિનો, વૈશાખ મહિનો પણ લાભદાયક બને છે. અને શ્રાવણ માસ, શ્રાવણ મહિનાને પણ શુભ ગણવામાં આવે છે. બાર મહિનામાંથી આ પાંચ મહિના સૌથી શુભ પરિણામ આપે છે. માગશર મહિનો, પોષ મહિનો, ફાગણ મહિનો, વૈશાખ મહિનો અને શ્રાવણ મહિનો, આ પાંચ મહિના સૌથી શ્રેષ્ઠ પરિણામ આપે છે. હવે વિસ્તારથી હું તમને માહિતી આપી દઉં કે ફાયદો થાય છે તો કઈ રીતે ફાયદો થાય છે. જેમ કે હું બારે બાર મહિનાનું તમને કહું છું, કોઈ વ્યક્તિને જો નવું મકાન બનાવવાનું હોય અથવા ઘરમાં પ્રવેશ કરવાનો હોય તો કારતક મહિનામાં જો કરે છે તો શાસ્ત્ર એવું કહે છે કે કારતક મહિનામાં કરવાથી નોકરોનો નાશ થાય છે. એ ઘર મોટું બનાવતા હોય તમે નોકર એ ઘરમાં કોઈ ટકે નહીં. કેમ કે આજે મકાન લીધું હોય તો મકાન લીધા પછી લોકો શું, મોટું મકાન હોય ને તો એ લોકો એવું વિચાર કરે કે ભાઈ એ ઘરની અંદર કામકાજવાળા કોઈ નોકર હોય તો એ પણ શાંતિથી રહે, તો માણસ મકાન માલિકને થોડીક શાંતિ રહે. પણ કારતક માસમાં કરેલું જે નિર્માણ હોય અથવા પ્રવેશ હોય તો એ ઘરમાં કોઈ વ્યક્તિ કામ કરવા માટે ટકી નથી શકતું. માગશર મહિનો, માગશર મહિનો જે છે એ ધાન્ય લાભ, એટલે એ ઘરમાં ક્યારે માગશર મહિનો શુભ ગણાય, એ મહિનામાં કરેલું કાર્ય એવું કહેવાય છે કે ધાન્ય લાભ આપે છે.
પોષ મહિનામાં, પોષ મહિનો પણ શુભ ગણાય છે. પોષ મહિનો પણ ધાન્ય લાભ આપે છે. પણ મહા મહિનામાં કરવામાં આવે તો મહા મહિનામાં અગ્નિનો ભય રહેતો હોય છે. એ ઘરના વાતાવરણ થોડુંક ઝઘડા, ક્લેશ, કંકાસ વગેરે થતું હોય અને અગ્નિનો ભય રહેતો હોય, શોર્ટ સર્કિટ વગેરે થતું હોય છે. ફાગણ મહિનાની અંદર જો નવા ઘરનું નિર્માણ અથવા પ્રવેશ કરવામાં આવે તો એને શુભ ગણવામાં આવે છે. લક્ષ્મીવાન ભવ, લક્ષ્મી આપનાર બને છે. ચૈત્ર માસની અંદર કરવામાં આવે તો શોકદાયક, શોક એટલે ચિંતાદાયક બને છે, એટલે ચૈત્ર મહિનામાં બને ત્યાં સુધી ન કરવું જોઈએ. વૈશાખ મહિનામાં ધન લાભ, જો વૈશાખ મહિનામાં તમે કરો છો તો સારો ધન લાભ થાય છે. જેઠ મહિનામાં મૃત્યુ મૃત્યુ તુલ્ય ગણવામાં આવે છે, મૃત્યુનો ભય રહેતો હોય છે, એટલે જેઠ મહિનામાં ન કરવું જોઈએ. અષાઢ મહિનામાં, અષાઢ મહિનાની અંદર આમ જોવા જાય તો પશુ અને વાહન માટે અષાઢ મહિનાને પાછું શુભ કહેવામાં આવે છે. શ્રાવણ મહિનામાં પાછું પશુ વૃદ્ધિ, મતલબ એ પણ શ્રાવણ મહિનાને પશુ વૃદ્ધિ અને વાહન, વાહનનું સુખ સારું મળે છે, મતલબ શ્રાવણ માસ પણ લઈ શકાય, અષાઢ શ્રાવણ. અને ભાદરવા મહિનાની અંદર જોવા જાય તો ક્લેશ કંકાસ વધારે રહે છે. મતલબ બાર મહિનામાં જોવા જાય તો પાંચ મહિના સૌથી શ્રેષ્ઠ છે અને છઠ્ઠો મહિનો અષાઢ પણ થોડું લઈ શકાય, પણ એ સિવાય બીજા જે છ માસ છે ત્યાં તો વધારે કષ્ટદાયક બને છે. તો આ હતા મહિના પ્રમાણે ઘર પ્રવેશ અને ગ્રહ નિર્માણની વાત કરી. હવે રહી વાત શ્રેષ્ઠ નક્ષત્ર કયા, કેમ કે જેમ મહિનાનું મહત્વ છે તો મહિનાની અંદર નક્ષત્રનું પણ વિશેષ મહત્વ હોય છે. સત્યાવીસ નક્ષત્ર અને એમાંય શુભ નક્ષત્ર જો એમાં તમે લો છો તો એ વધારે ફાયદાકારક છે. તો હવે તમે નક્ષત્રના નામ પર લખી લો જે સારા ગણાય છે. એક છે મૃગ શીર્ષ નક્ષત્ર, ત્યાર પછી રોહિણી નક્ષત્ર, ત્યારબાદ ચિત્રા નક્ષત્ર, અનુરાધા નક્ષત્ર, ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર, રેવતી નક્ષત્ર, ધનિષ્ઠા નક્ષત્ર, હસ્ત નક્ષત્ર, સ્વાતિ નક્ષત્ર, પુષ્ય નક્ષત્ર અને સતભીષા નક્ષત્ર. આ નક્ષત્ર શુભ ગણવામાં આવે છે. જો આ શુભ શુભ મહિનાની અંદર જો આ નક્ષત્ર આવતા હોય તો એ વધારે ફાયદો આપે છે.
હવે ઘણાને મનમાં એક ત્રીજો પ્રશ્ન એવો હોય કે શાસ્ત્રીજી તમે મહિનાની જાણકારી આપી, નક્ષત્રની જાણકારી આપી, તો વાર પણ જોડે જોડે કહી દો. અને હું વાર પણ તમને કહું છું કે વારનું પણ એટલું જ મહત્ત્વ છે, જેટલું મહિનાનું મહત્ત્વ હોય એમાં વારનું પણ એટલું મહત્ત્વ હોય. ઘણી વખત આપણે કંઈ પણ કામ કરીએ તો આપણે કહીએ કે ભાઈ કયો વાર છે. જેમ કે તમારે વાહન લેવું હોય તો આપણે શનિવારે ના લેવાય, આપણે કહીએ ભાઈ શનિવારના દિવસે લોખંડ ના લેવાય, મંગળવારના દિવસે ભૂમિ ના ખોદાય, લગ્ન કરાવે પણ બુધવારનો દિવસ આવતો હોય તો દીકરીને ના વરાવાય. એટલે વારના પણ એક નિયમ હોય છે. તો જો તમે વાર શ્રેષ્ઠ જાણવા માંગતા હોય કે ભાઈ આ મહિનો અને એમાં સારું નક્ષત્ર અને સારો વાર કયો કે જેમાં ઘરમાં પ્રવેશ કરવા માટે અને નિર્માણ માટે એ વાર પણ હોવો જોઈએ, તો શુભ વારના નામ લખી લો. સોમવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર, આ પાંચ વાર તમે લઈ શકાય. સોમવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર, આ પાંચ સાત વાર હોય, સાતમાંથી પાંચ વાર તમે લઈ શકાય ઘરના નિર્માણ માટે, ઘરના પ્રવેશ માટે. પણ બે વાર તમારે ન લેવા જોઈએ, અને જે છે રવિવાર અને મંગળવાર. શાસ્ત્ર એવું કહે છે કે આદિત્ય ભૌમ વર્જ્યાસ્તુ સર્વવાર શુભાવરહ. મતલબ આદિત્ય ભૌમ, આદિત્ય કહેતા રવિવાર અને ભૌમ કહેતા મંગળવાર. રવિવાર અને ભૌમવાર સિવાય બાકીના બધા વાર ઘરના પ્રવેશ માટે અને ઘરના નિર્માણ માટે શુભ ગણાય છે. ઘણી વખત આપણાથી મોટી ભૂલ થાય છે હો. કઈ ભૂલ? તો અમે ઘણી વખત જોઈએ છીએ તો લોકોનું નવું મકાન હોય એટલે વાસ્તુ પૂજન કરતા હોય, વાસ્તુ પૂજનની અંદર રવિવાર લેતા હોય અથવા મંગળવાર ભૂલથી લેતા હોય. પણ મંગળવાર તો ઓછો પણ રવિવાર વધારે લે. કેમ કે લોકોને રજા હોય, લોકો પોતાની રજાનું સેટિંગ પાડવા માટે રજાના દિવસે ફ્રી છીએ એટલે ચલો આપણે પૂજાનું રાખીએ, બધાને બોલાવીએ, બધાને રજા હશે એટલે બધા જમણવારમાં આવશે, આવું ભાવ રાખીને બધા કરતા હોય છે. પણ શાસ્ત્ર વિરોધમાં તમે જાઓ છો. શાસ્ત્ર એવું કહે છે કે નવું મકાન લીધું હોય, જ્યારે વાસ્તુ પૂજા કરતા હોય અથવા ગૃહ પ્રવેશ કરતા હોય તો બને ત્યાં સુધી મંગળવાર અને રવિવારને નિષેધ ગણવામાં આવે છે. તો વાસ્તુ પૂજા દરમિયાન અથવા નવું મકાન જ્યારે બનાવતા હોય ત્યારે આ બે વાર ભૂલથી પણ ન હોવા જોઈએ. તો શાસ્ત્ર પ્રમાણે ચાલવું હોય તો એને નિયમને પ્રાધાન્ય આપવું, કેમ કે મકાન આપણે લીધું હોય અને નવા ઘરમાં જ્યારે વાસ્તુ પૂજન વગેરે કરતા હોય તો એવું શું કામ એવું કાર્ય કરીએ કે જેના કારણથી ઘરમાં આપણે દુઃખી થઈએ? કેમ કે ગલત વારમાં અથવા ખોટા મહિનામાં અથવા ખોટા નક્ષત્રમાં જો તમે પ્રવેશ કરો છો અથવા એ ઘરનું નિર્માણ કરો છો તો એનાથી એ ઘરમાં આપણે સુખી નથી થતા. અને શાસ્ત્ર હંમેશા સચોટ વાત કરે છે, સાચી વાત કરે છે અને શાસ્ત્રને જાણકાર વ્યક્તિએ એનું પાલન પણ કરવું જોઈએ. અને હંમેશા હું ટીવીના માધ્યમથી જે શાસ્ત્રમાં છે તે જ વાત કરું છું, જેમાં મનુષ્યની સગવડતા ઘણી વખત રવિવારે ભલે સગવડ મળતી હોય કે ના મળતી હોય, પણ જે તમે કાર્ય કરો છો તે કાર્ય માટે શાસ્ત્રમાં એનો મત છે કે નહીં તે જાણવું જરૂરી છે. પણ બીજા બધાની અનુકૂળતા જોઈને એ કાર્ય ન કરવું જોઈએ. શાસ્ત્રને સંમત રહીને તમારે કાર્ય કરવું, જે કાર્યથી તમારા ઘરમાં એ ઘર તમારું છે, એ ઘરમાં સુખી થવાનું છે આપણે. અને સુખી થવા માટે શ્રેષ્ઠ મુહૂર્ત, શ્રેષ્ઠ નક્ષત્ર, શ્રેષ્ઠ વાર અને શ્રેષ્ઠ માસનું પણ એટલું જ મહત્વ છે. તો દર્શક મિત્રો, આજનો જે વિષય હતો જે ખાસ કરીને જ્યોતિષનો વિષય હતો, અને હંમેશા Bhakti Sandesh કાર્યક્રમ એ તમારો કાર્યક્રમ છે અને આ કાર્યક્રમમાં જે કંઈ જાણકારી આપવામાં આવે છે તે સચોટ અને સાચી હોય છે. અને તમારા મનમાં પણ આવા કોઈ પ્રશ્નો ઉદ્ભવિત થાય કે જેમાં કદાચ તમને ખ્યાલ નથી, તો ચોક્કસ તમે અમારી સલાહ લઈ શકો છો, તમે અમને પૂછી શકો છો અને આ કાર્યક્રમની અંદર તમને સચોટ જવાબ પણ અમે આપીશું. તો સદૈવ આ કાર્યક્રમને આપ નિહાળતા રહ્યા છો અને નિહાળતા રહેજો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.